હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અને જો બપોર પછીનો ટાઈમ છે અને મારે મુરબો બનાવવાનો છે કેરીનો. અત્યારે તો કેરીની સિઝન ચાલી રહી છે, તો એક મસ્ત મસ્ત રીતે જો કે તડકા છાયાનો કરવો છે, તો તમે કેવી રીતે મુરબો કરો એ કહેજો. અને એની પહેલાં એક કામ છે નાનું એવું, એ પતાવી દઈએ આપણે. તો જો હું આવી ગઈ છું બહાર અને જો આપણા લટકણ પોરવાઈ ગયા છે. જો આવી રીતના હોય. ગણાઈ ગયા ને બા?
હા, ગણી ગયા.
ગણી ગઈ, થઈ ગયા બારસો પૂરા?
પૂરા, પૂરેપૂરા બારસો, ઘટે નહીં.
જો તો આ બધા લટકણ ગણાઈ ગયા છે અને બારસો છે. અને જો આવી રીતના બાર બારના ઝુમખા કર્યો. અને જો આજે મારે શું છે, આજે તોતાપુરી, રાજાપુરી જે પણ કયો એ કેરી છે અને એનો મુરબો બનાવવાનો છે. તો પહેલાં તો ધોઈ અને એને છાલ ઉતારી લઈશું આપણે. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું. જો આપણી કેરી ધોવાઈને તૈયાર થઈ ગઈ છે અને આને ઘણા લંગડા કેરી, રાજાપુરી, તોતાપુરી કેરી પણ કહે છે. અને હવે આપણે છાલ ઉતારી લઈશું. અને ઘણા ચાસણી લઈને પણ કરતા હોય છે. અને જો આ રીતે ધીરે ધીરે બધી છાલ કાઢી લેશું અને પછી ખમણી નાખશું. અને ઘણા કટકીનો પણ કરતા હોય છે, મારે ખમણનો કરવો છે. અને છાલ ઉતારવામાં પણ થોડીક માથાકૂટ થાય છે. જો લગભગ સવા કિલો જેટલી કેરી છે. અને જો હવે આ રીતે આપણે ખમણીમાં ખમણી લઈશું અને ખમણીમાં જે સૌથી મોટા કાણા હોય ને એની રીતે ખમણશું, એટલે સેજ જાડી ખમણ થાય. અને આ રીતે બધી ખમણી લઈશું પહેલાં તો. અને જો હવે આપણું ખમણ તૈયાર થઈ ગયું છે અને એમાં હળદર અને મીઠું પણ ભેળવી દીધું છે. થોડીક વાર આમ રાખી અને પછી છે ને એને પાણી કાઢી નાખીશું અને આમાં ખાંડ ઉમેરી દઈશું. અને પછી આપણે તડકા છાયાનો મુરબો કરવાનો છે. જોઈ લો.
અને આ જે કેરીનું પાણી નીકળે ને એ પણ આપણે સાચવી રાખશું, થોડી વાર માટે આવી રીતે રાખી દઈ.
હવે જો આપણે આ રીતે જે ખમણમાં મીઠું ભેળવી દીધું હતું તો કેરીનું અને મીઠાનું પાણી થયું હશે એને આપણે એકદમ નીચોવી લઈશું જુઓ આ રીતે. અને એકદમ બધું પાણી કાઢી અને થોડી વાર માટે એક કપડામાં ખમણ કોરું થઈ જાય એટલે રાખી દઈશું, કારણ કે એનું કારણ છે કે જો થોડું પણ પાણી રહી જાય તો ખમણ ફુગાઈ જાય છે. આપણો જે મુરબો હોય છે એ ઝાઝો ટાઈમ સારો રહેતો નથી અને આ તમે વરસ દોઢ વરસ આ મુરબામાં કાંઈ ન થાય. અને હવે જો પાણી આપણું નીકળી ગયું છે અને હવે આપણે એમાં ખાંડ નાખી દઈશું. તો તમે જો ચાસણી વધારે તમારે રાખવી હોય તો ખાંડ તમે વધુ નાખી શકો. અને મેં આ જે છે એમાં જે સવા કિલો કેરી હતી એમાંથી આપણે છાલને ગોટલી નીકળી ગઈ હોય અને મેં તો પોણો કિલો ખાંડ નાખી છે. અને રસાદાર મુરબો થશે એકદમ. તો જોઈ લો આ રીતે ખાંડ બધી જ ઓગળી જાય, જરા કંઈ ખાંડ ન હોય ત્યારે જ તડકામાં મૂકવો. એનું કારણ છે નકર ખાંડ આખીને આખી રહી જાય છે, ચાસણી બનતી નથી. એટલે આપણે એક રાત આમનામ રાખીશું અને બીજે દિવસે સવારે જ્યારે તડકો નીકળે ત્યારે મુરબાને આપણે તડકે મૂકીશું. અને જો આવી રીતના ખાંડ ઓગળી જશે, થોડી વાર માટે હલાવતા જવું થોડી થોડી વારે એટલે. અને હવે જે આપણે કેરીનું પાણી આપણે નીચોવ્યું ખમણ એની વધ્યું હતું એ આપણે એક જે ડબલામાં કે આપણે શીશામાં ભરી લઈ અને નીચેની હળદર નહીં નાખીએ. અને આ પાણી છે ને એ તમે ગુંદા અથવા હોય કે ખમણ ધોવું હોય અથાણા ટાણે એમાં બહુ કાયમ આવે છે, તો અને એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય.
અને જો ફ્રેન્ડ, બપોર પછીનો ટાઈમ છે અને મુરબોને કરી લીધું, થોડીક ભૂખ લાગી છે, તો ચાલો જો નાસ્તા માટે શું બનાવું છું. તમે પણ જો આ મમરાનો નાસ્તો બનાવજો, બહુ મજા આવશે. અને જો એના માટે છે ને તમે બટેટા પૌવા ભૂલી જાઓ. અને જો એના માટે મેં પહેલાં તો મમરા લીધા છે, પછી ડુંગળી છે, પછી ટમેટા છે, મરચાં છે, આ મગફળીના બી લીધા છે અને આ છે લીંબુનો રસ અને બીજા રૂટીન મસાલા હશે. પૂજન, ભૂખ લાગી છે ને તને?
હા.
તો જો તારે આ નાસ્તો ખાવો છે ને, હાલ હું હમણાં બનાવું ફટાફટ અને પછી ફટાફટ તને બોલાવું હો.
હા. હા.
તો જો સૌથી પહેલા તો છે ને આપણે આ રીતે મમરા પલાળી લઈશું. અને આપણે જ્યારે મમરા પલાળીએ ત્યારે એમાં ભૂકો એકદમ ચારી નાખેલો છે, ભૂકો રાખેલો નથી, મમરા ચારીને જ લીધેલા છે અને આ રીતે પલાળી દેવાના છે.
હવે જો આપણે એક કડાઈમાં તેલ મૂકી દીધું છે. આપણે સૌથી પહેલાં તો એમાં જે તેલ આવી જાય અને ગરમ થઈ ગયું છે એટલે મગફળીના દાણા શેકી લઈશું. અને મગફળીના દાણા સેજ શેકાઈ જાય એટલે આપણે એને કાઢી લઈશું. મગફળીના બી કાઢી લઈશું આપણે બધા જ. અને હવે આપણે એ જ ગરમ તેલમાં બધા ખડા મસાલા નાખી દઈશું. રાઈ, જીરું, બાદિયા, લવિંગ, તજ, તમાલપત્ર અને લીમડો પણ નાખી દઈશું. પછી હિંગ. અને હવે પહેલાં બટેટા નાખી દઈશું, જેથી કરીને આપણા બટેટા એકદમ સરસ પોચા બની જાય. અને બટેટા પોચા બની જાય એટલે મીઠું નાખીશું એટલે તરત ચડી જાય. અને એકદમ પાતળા બનાવ્યા છે કટકા, એટલે સરસ થઈ જશે હમણાં જ. અને બટેટાને થોડીક વધારે વાર લાગે છે એટલે તેલમાં જ સરસ રીતે ફેરવી લઈશું. અને બટેટા આપણા સતળાઈ ગયા છે એટલે હવે આપણે એમાં ડુંગળી થોડીક નાખી દઈશું. અને ડુંગળી નાખી અને આપણે એમાં લીલા મરચાં નાખી દઈશું. અને તમે જોઈ શકો છો બટેટા, ડુંગળી અને મરચાં ત્રણેય સતળાવા માંડ્યા છે. અને છેલ્લે હવે આપણે એમાં ટામેટાં એડ કરી દઈશું અને બધાને મિક્સ કરી લઈશું. અને ઉપરથી બધા હવે મસાલા કરી લઈશું અને માંડવીના બી પણ નાખી દઈશું. અને તમે જુઓ, દેખાવમાં પણ એટલો જ સરસ લાગી રહ્યો છે આ ચેવડો, તો ખાવામાં પણ કેવો મસ્ત હશે. હળદર, પછી ધાણા જીરું, ગરમ મસાલા પાવડર એ બધું નાખી અને સાતળતા જાશું, જેથી કરીને મસાલો નીચે ન બેસી જાય. અને આ આમચૂર પાવડર છે અને લીંબુ પણ નાખીશ, પરંતુ આમચૂર પાવડરથી ટેસ્ટ થોડો વધારે સરસ આવે છે. અને આપણે એમાં ખટાશ અને ગીડાશને બેલેન્સ કરવા માટે દળેલી ખાંડ નાખી દઈશું અને બધાને એકદમ મિક્સ કરી લઈશું. અને હવે આપણે છેલ્લે એમાં જે આપણે મમરા પલાળ્યા હતા એ ઉમેરી દઈશું. અને તમે જોઈ શકો છો પૌવા હોય તો એકદમ ચોંટી જાય છે. અને આ લીંબુનો રસ નાખી દીધો. અને આ જો એકદમ ખીલેલા જ રહે છે, એકદમ સરસ છૂટા છૂટા, અને ભેળ ખાવાની પણ બહુ મજા આવે છે, એકદમ છૂટી રહે છે. આમ જે આપણે કહીએ ને લોચો કે લોંદો એવી નથી બનતી, સરસ ખીલેલી ખીલેલી બને છે જો. અને ચાલો હવે આપણે સર્વ કરી લઈએ, બધાને ભૂખ લાગી ગઈ તો.
જુઓ, બધું મસ્ત મસ્ત છે ને. હવે આપણે એને આ પહેલાં તો આલુ સેવ ઉમેરીશું, ગાર્નિશ કરીશું ઉપરથી. પછી જે આપણે ચણાની સેવ આવે છે બેસનની એ છે, અને મેં ટેસ્ટ માટે આ થોડા કુરકુરિયા પણ લીધા છે અને ભેળનો ટેસ્ટ એકદમ બહુ સરસ આવે છે. તો તમે પણ ઘરે ટ્રાય કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ખાવ મેં કેવી બીની મસ્ત જ બને હો આપણાથી, હે ને? તાર મમ્મી બનાવે આવી નથી બનાવતી ને? બનાવતી દેતી જાજે હવે.